ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો સવાર પડી જઈશ અને આપણે આવી જઈશું ચામુંડા પાન પાર્લર, સુનિલ એસ ઠાકર પાર્લરે આવ્યા હતા. મારા ભાઈ નાઇટ કરીને મોર્નિંગ કરવાની છે. હવે બસ પ્લાન્ટમાં જઈએ. લેવા આવ્યો તો બિસ્કિટ, પેલા કૂતરા માટે બિસ્કિટ લેવા આવ્યા હતા. તો જો હું લાવ્યો નતો, પિયુષભાઈ લઈને નતા આવ્યા. ગાड़ी वाला मेरा बाइक ठोक देता। चलो मिलते हैं। છીએ અને હવે પેલા ભાઈને નાસ્તો નમકી દઈએ તો નાસ્તો ખાઈ લે, એના માટે નાસ્તો લેવા જવું પડ્યું અને મારે વિડીયો અપલોડ કરવાનો હતો. ભાઈ સપોર્ટ કરો મારા ભાઈ. કાલના વિડીયોમાં સત્તર જ વ્યૂ આવ્યો, તો જોવાનું રાખો. તો કશું નહીં પણ જોશો તો હું આગળ વિડીયો અપલોડ કરીને એને હું મૂકી દઈશ. આ બરોબર. હા, એરા જ્યાં નહીં હજી નોકરી પરથી હવે આઉટ કર્યું, હવે જશે ઘેર. પ્લાન્ટમાં જઈશ, ઘેર જવાની ઈચ્છા નહીં લાગતી. આપણે નાસ્તો આપી દીધો. જોઈએ, આ આ એક નંબરનો આળસુ માણસ છે, એને ખાવું હોય તો જ ખાય. તો એક લઈને હેડે આગ જઈને ખાય, પણ આટલા કોણ એને પાડી જાય કોઈ ખબર નહીં પડતી. શરમ આવે કોને ખાતા મનતા નહીં. ચમ કેવું છે, એવું કેવું થાય કે હું જ ઓઇલ નાખું અને અમે ત્રણ જણ છીએ તો ઓઇલ નાખવાની દેતા યાર. આવું થાય. એવું કહું બે હો તો બે બે હતા નહીં,
બધાના ભાગે કામ સરખે સરખું આવું.
એવું કેવું થાય. હવે એવું કહું તમે ખાલી લેપટોપ લઈને બેરો ના કે હું કામ કરું. બે જણ હંકાત ઓઇલ નાખે. ચલો ખાધ્યા પછી ને તમારે પિયુષભાઈ એવું કી ખબર હે? સવારે ખાધ્યા, રાતના વધે કઈ દો.
મારી સાથે લસણની ચટણી અને ખજૂર આપણે ગોળની ચટણી, એક નંબર સ્વાદ આવશે. રેસીપી અજમાઈ જુઓ.
સાઈડમાં હાલવાની હંકાત, એટલે તું એટલે ખા, બે બાજુમાં હાલવાની,
થોડા ખાવાની બાજુમાં થોડી થોડી ચટણી વાટકી મારો તો એક નંબર ચટણી હશે. તુવેર ટોઠાનો પણ જોરદાર છે.
બરોબર? તો ટ્રાય કરીશું બરોબર આપણે, અને બધાને સજેશન કરીશું. નાસ્તો કરવા બે આવ્યા જો सीनियर. और हमारे सचिन भाई इंस्ट्रूमेंट को लेने गया था तो उनको चोट लग गया है और गला पे उनको सर पे थोड़ा चोट लगा है। देखो तो देखते हैं प्लांट में जाके थोड़ी दवा ववाई लगाएंगे। या सर पे थोड़ा लगा है, काश कैसे लगा कुछ समझ में नहीं आ रहा। वो रास्ते में से चल रहे थे, सर पे था, तोड़ दिया। आओ सच में थोड़ा नजीक आओ तो मैं दिखाता हूँ, ब्लॉगिंग करता हूँ ना। ले
चलो।
धनंजय वो भी साथ में मेरे घर आ रहा है, मेरे घर क्या बताएगा?
चलिए, कोई दिक्कत नहीं, क्या दिक्कत है, देख के आएंगे, घूम के आएंगे।
चल देख के आ जाना, सुबह आएंगे आराम से दोनों साथ में। एक बार आएगा बोले इतनी दूर रह रहा है तू, क्या इतनी दूर है मेरा घर। अभिषेक तो आया है।
अभी तो प्राय साठ पैंसठ किलोमीटर तो जाना ही पड़ेगा, जाते जाते एक ढाई घंटा लग जाएगा, एक डेढ़ घंटा।
તો આપણે પહોંચી ગયા છીએ દુકાને અને દુકાને જોઈને શોખીન નહીં. આ મારા લખુભા તુવેર ટોઠાનું બોર્ડ કોક ચોરી કરી ગયું અને બોર્ડ નહીં, મને એવું લાગે છે કોક બોર્ડ લઈ ગયું ને અમારું, ચોરી થઈ જાય ભાઈ અમાર બોર્ડની. ભાઈ અમાર લખુભા તુવેર ટોઠાનું દુકાનનું બોર્ડ કોક ચોરી કરીને લઈ ગયું છે, તો કમ્પ્લેન બમ્પ્લેન કરીશું. આ મારા ભાઈ વેજે
બોર્ડ તોડી રેડી ગયું.
ના
બોર્ડ પેલી રિંગ બનાવવા મૂકી હતી.
રિંગ બનાવેલી.
થોડી મોટી હતી ને.
જો આર્યા કોમ કરે ને હું કોમ કરું એમાં ચેટલો ફરક હે ને કોઈ? આર્યા કોમ કરે ને એમાં તો આ તૈયાર જ હોય. હવે હું કોમ કરું, કાલ હું આ કરીને ગયો તો પૂછો લખુભા પૂછો
બોલો મામા.
જઈને. ચલો શું કેવું, બોલી કાઢો બોલી કાઢો ફટાફટ. અરે બધા મજૂરી કામ કરે છે, આપણે તો બ્લોગ બનાવવા આવ્યા છીએ. ચકાચક લે લખુભા તો જો યંગ ગર્લફ્રેન્ડ જોડે વાતો કરે. અરે અલે આ જો આવતા જો કી ના તો લોચા પર આ મોમાં આવો ગર્લફ્રેન્ડ નહીં પાઈ લોચા ના મારતા.
ના એટલે મોમા. હા, રડો મોમા, શાંતિ ફોન કરો મોમા.
બાજુ વાળા તરફથી સેવી કમ્પ્લેન આવી છે તો રોશનભાઈ કહી દી, રોશન કહી દેજે કાકા કહેજો હું હું ભૂલ હતી અમારી ભાઈ.
ભાઈ, પાણીની ચકલી ફરજિયાત બંધ કરીને જવું, ઠપકો છે મારા તરફથી.
એટલે કાકા કહેતા હતા મને રસ્તામાં કે ચકલી ચાલુ મેલી હતી, હું તો જતો રહ્યો તો સાત વાગે તો આવતા. એટલે રાતે જોવા ને એટલે ધોનથી બધું ચકલી બકલી બંધ કરીને જવાનું માર ભાઈ. તો બાજુ આજુબાજુની કમ્પ્લેન ના આવે, આપણા લીધે બીજાને તકલીફ પડે એવું નહીં કરવાનું. શું કીધું? તો બીજાને તકલીફ પડે એક આપણી ચકલી ચાલુ હોય ને તો આખી લાઈનમાં જેટલા છે ને એ બધાને પોણી ના ભરાય, એટલે ધ્યાન રાખવાનું માર ભાઈ. રાતે જતા વેરી ચકલી બકલી બંધ કરીને જવાનું.
મમ્મી બની ગયો ને શિખર પાછો તો કશું આવ્યું નહીં.
એ પતી ગયા તારું ભલે.
મને તો બધું બેઠું બતાવ્યું. કોઈ પણ વસ્તુ હોય ને પસ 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 આવતું જ નહીં. તન
અલ્યા પંદર હજાર રૂપિયા આલે.
અને એ બોલે રે
હું લે બોલવું પર રિયાલિટી બતાવવાની બતાવવાની
બહાર નીકળી ગયો તો
એ તો હું કટ કરી દે.
શું કીધું યાર ઝૂમ લે.
દસ હજાર પંદર હજારમાં થાકી જાય છે.
સાંભળ છે ને.
મારા મારા માથે કેટલી જવાબદારી ખબર?
ના ભાઈ, દાદા સારું ખવડાવવાના એટલે ભાઈ હજાર પોની બે જાય શું કરવાનું કેવો?
મારે કેટલી જવાબદારી થઈ
હું
શું કેવું કરે
પડશે યાર, ટેન્શન નહીં લેવાનું બિલકુલ, થઈ પડશે.
આ થઈ તો પડે જ ને પણ
હા તો શું કરો આપણે?
એ
એટલે હું તો બાકી બધા કેટલા પૈસા પડ્યા છે કે
જગ લેવા જવું તો કેશ વાટી જાય અને પેટ બધા કે થોડી લેવા જાવ તો પછી એ
હા, એવું કોણ થાય? એવું કોણ થાય?
જોયે
હા, તો તાર જેવું જ છે મારે તો હું ટેન્શન ટેન્શનની વાત નહીં પણ
કાગળિયો જોયે નહીં લેવાનું, જે ખાવું હોય ખાઈ લેવાનું, પીવું પી લેવાનું.
હા, પણ હું હવા તો જો ને એમ કેવું મારે હોય મન હોય તો કદી ના જ પાડવાની જિંદગીમાં. તું યાર અરે ખાવા જતો નહીં.
ના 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 ફેંકો કરે ફેંકે ગાલવાની ફેંક
મારે તો બ્લોગ વધવાથી મતલબ, તમે ગમે તે વાતો કરો.
કેવા આપણો
માર પોપુ આજે હે ને, આ જો અત્યારે કોણ કરે
મસ્ત આ પેલા ભાભી સેવાની મજા આવે ચા કરતા. ચા લઈ લે ને, અટવાઈ જાય હમણાં.
પોપટ લઈ લ્યો. માં પોપટ આવ્યો ભાઈ ચા પીવા. તો જમાવટની ચા પીવો ને એટલે તમારા મગજના
જમાવટ ચા.
અરે મગજની નસો ખુલી.
તાર ખુલી જયું. તમને લાગે એવું પણ હે ને સિક્રેટ મસાલો નાખવામાં જ
ના ના, સ્પેશિયલ મસાલો અમને ખબર હે.
સિક્રેટ મસાલો હોય જ મારે.
અંદર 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 કોક એ લાવતા હોય.
એમાં હસી કદી હોય આવે આપણે
ના, પીલો પીલો એ અર્જુનભાઈ.
સાફ સફાઈ ચાલુ હો.
અરે અનિલ, પેલા મહેમાન તો જબરી કોમેન્ટો કરે યાર.
ક્યાં લેવા?
હા, પેલા હું ઠાકોર ધવલ શું લખ્યું?
ક્યાં લેવા? હા, વાહ વાહ, કોટેજ વાળા.
હવે તો જેવો મારા હતા એ જ મારો દિલ સરગાવી ગયા, બાકી દુનિયાની જુઠ્ઠી નજરમાં શું ભરોસો.
આ જો કોઈ લોકોની કમેન્ટો થાય રહ્યો.
જબરું બોલે યાર, મહેમાન જખમી થઈ ગયા લાગો.
કેવલા ફેરથી ક્યાં પેલો વિડીયો જ નહીં આવ્યો આવતા. કેવલા દિલ તો તૂટી ગયું. કેવલા
પણ લખુભાઈ કોઈ કીધું નહીં, મને ડાયલોગ યાદ નહીં.
તો બોલે વિડીયો ચાલુ કરવાનું ભૂલી ગયા.
અલે યાર,
આ ઠીક, આ આવી ગયો જો, કારીગર આવી ગયો મારો.
લખુભાઈ કીધું મને ખબર જ નહીં. એવું કીધું મને
કોક કોઈ પણ વસ્તુ નવું કરવા માટે જૂની વસ્તુ તોડવી પડે.
પણ આપણા આગળ તોડવા માટે કોઈ હદ નહીં. દિલ હતું એ તૂટી ગયું એટલે હા, એને મારે વેલ્ડિંગ બનાવી દેવું એટલે ફેરથી તૂટે જ નહીં.
અરે અરે આ આ ઘાયલની વેદના સમજો લે. હા, હું આનો દિલ તો હું આનો દિલ તો પથ્થરનું હોય.
અમારો વિચાર ખબર પુરાબા, આ કાટ પેપર રહ્યું ને, અમે બે થોડું થોડું મોટા ગાઈ કાઢ લે એટલે અમારો કલર ઉઘરા.
હા, તમે દ્વારા થઈ જાઓ. ઉગ્ર વાત સાચી હે,
બાકી કંપની
વાત સાચી છે.
આ પેલા કાકુ બાપુ બેવાન લેજે, કાકા ને બાપુ બેવાન લ્યો.
હા કાકા તો મારા બાપુને આવી ગયા, હું આયા બરોબર લીધા.
ઈ તો એક નીકળ બાપુ નહીં લ્યો.
આય રે
કેવું લાગે?
ઝૂમિંગ સિસ્ટમ મારામાં હારી છે બગા. ઝૂમિંગ સિસ્ટમ બહુ સારી છે. જો તારો ચહેરો નજીકથી લો ને તો બોલ ખીલ ઉધી દેખાય છે.
જય માતાજી મિત્રો.
બોલી કાઢે.
હું એમ કહેતો હતો, આ બધા વાતો કરતા જૂની વસ્તુ તોડવી પડે તો આના નવું બન.
કોઈ પણ વસ્તુ નવી બનાવવા માટે જૂની વસ્તુ તોડવી પડે.
એ વાત સાચી છે, પણ અમે એવું હોય ને કે જૂની વસ્તુ પેલા એક વાર હોવી જોઈએ.
<laughs> તો મારા પણ કશું વાત નહીં.
એવું ના હોય ભાઈ, બધું એવું જરૂરી ના હોય જૂનું.
ચકલી તો ચાલુ હતી ને સર, પોણી હાલ અધર છે.
વાત સાચી હે બાપુ, હવે ખબર પડી. કોને કીધું તું બાજુમાં વાળું છે? મેં કોઈને કીધું તું.
અરે હું કોઈને ખબર નથી. હું પાછળ ઓટોમાં મહારાજની ચકલી જોવા ગયો ને, એટલે પોણી વખત આવી ગયો.
ચકલી છે.
પાંચ સાત મિનિટ થઈ ગઈ અને હું જોવા ગયો તો અવાજ આવ્યો. તો પછી મેં કીધું બારીઓ ગણી, બારીઓ ગણી, મેં હાથમી દુકાન છે, તો એમ ઘણી દુકાન તમારી જ નેકલી દુકાન.
પતી ગયું લે પણ. જો અહીં ના
આવતા જો આ આપણી દુકાન નીકળી.
ના, વાત સાચી હે બાપુ. હું હારું ટોકું જમ ભરાતું નહીં, આ પ્રોબ્લેમ મળી.
એટલે એ તો કાલે જ ખુલ્લી હતી તે ચકલી.
હે, હા, કાલે જ ખોલી.
કાલે એટલે હું ખબર કે કાલે સ્કૂલ આગળની ખુલ્લી હોય.
ટોકન તો રોજનું હોય યાર. એટલે આપણે ચકલી તો પેલીને બંધ કરતો.
અરે બધા રાતી હે ને ધ્યાન ને હાલતા ને ચાલુ મૂકી મૂકી ના જાય. આ તુરોપા હોય ને મારી માની છોકરી ત્યાં કશું ના થાય. કાલ નતો હું મારા બ્લોગ ની પત્તર ખોડી પેલા ભાઈએ. જો ભાઈ લખુભા હા ને
આ જો લખો હોય એ ડુપ્લિકેટ આવે ઓરિજિનલ.
એ તું એ સાઈડ વધારે કહેજે ને હાલ. ચોટવા દેવાના મને ચોટવા દે.
ખેંચે લે. ના
એટલે તું એની સાઈડ આવજે, ઈકન ટાઈટ માં દેજે.
ભાઈ, તું આ બધા એ બધી જફા ના પાડો ના.
ચપ.
જમું દબાઈ રહ્યો આબા આ બાજુ હું દબાઈ રહ્યો છે.
ચોટી ગયું આટલામાં. ઊભો છે, ખેંચ, ટાઈટ કરજે જી.
ટાઈટ લાવું તો બોર્ડ તો ભાઈ જો બધું બોમ્બ બોમ્બ બધું તોડી તો નહીં
ઓહો, ટાઈટ કરજે.
એટલે તું વધારે નાખી છે પાવ પછીથી જુદું ના કરે.
ના ના, નહીં નહીં.
તું જજે બધા, તું એ બધા હવે પૂરો બે હોય બધે બોલવું જાય.
તું આ બધા
તો એ અહીંથી ટાઈટ પકડી લેજો તો કરકરી પડશે તો કો.
હા, કશો વાંધો નહીં. તો ચોરી નહીં પડવા દેવાની.
એ રાખું તું હવે ઘંટે ભાઈ.
તું લોકો પકડી દે.
પૂરી આ બાજુ દે જા.
તુરિયા તું લોક બનાવ, હું પકડી જા.
ના ના, પકડવા દે.
ના ના,
તેવડા સારું પકડતા આવતા બોર્ડ
અરે આ તો કહેતા છે કે આ તો બે સીધા કે ટાઈટ કરો.
આખા દિવસ ટાઈટ કરું હાલ.
હા, ઉપરનું આમ ટાઈટ નહીં કહેતા.
આવું થાય પણ કે ઘેર ક્યારે શું કરું રાતી તમને ખબર નહીં પડતી કે રાતે શું ચાલતું હોય.
આમ પકડીને હાથ જ ચોંટી જાય.
હા
ગરમ ગરમ નહીં લાગતો તો લાગે
ચપ્પુ અંદર મજબૂત પડ્યો.
ગરમ છે, ગરમ.
એવું ખેંચવી હતી.
ખેંચ હજી ફાટી જાય.
હા, અમે ચમક્યો લખો ચમક્યો.
દબાય આમ
બરાબર.
આ તુવેર ટોઠા તેલ ઓછું હો. એ તેલ ઉકાઈ કદર કર.
એટલે હોય યાર, એ રોણા થોડો ખૂનો ધગે છે, તેલા બજાઈ જાય.
તેલ ઉકાઈ, આ તેલ ઉકાઈ યાર તુવેર ટોઠામાં અંદર.
થોડો ખૂનો ધગે.
શું ભાઈ?
ચલો, બોર્ડ કમ્પ્લીટ થઈ જાય પછી બતાવીએ.